હા, નાવા હાટું હે કંટોર લઈ દેવાનું છે. આ કલાકાર અલગ છે. હવે બટાટા પૌવા બની ગયા છે અત્યારમાં. અને આ કલાકાર છે નાસ્તાના, સાના કલાકાર હસ્તી છે. ચા બની ગઈ, અત્યારમાં જાગી ગયા છે બધાને ગુડ મોર્નિંગ. અને નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ, તો નાસ્તો કરી લેવી. ચા બની ગઈ ગરમ ગરમ, પછી નાસ્તો બાસ્તો કરીને પાછા નાવાના ચાલુ કરી દઈએ. બીજું કોઈ નાયા નથી, સીધા નાસ્તો કરવા બેસી ગયા છે. ચાલો તો બધા નાસ્તો કરવા.
બાપ આમ ખવડાય ને.
ઈ મમ્મી અરે ખાશે ત્યાં સુધી નહીં ખાઈ.
જો અત્યારમાં ચાલુ કરી દીધું છે, સાડા આઠ ક્યાં ને ક્યાં. નાવાની ભૂખ છે, મોટી ભૂખ નાવાની. ટીંગડા રાયપુર વાળા મહેમાન છે, રાયપુર વાળા કા બેટા? હાલો પાછો હવારની રસોઈ ચાલુ થઈ જશે. બટાટા પૌવા ખાઈ લીધા છે. <laughs> હાલો જો નાઈન નાઈન અહીંયા પ્રોગ્રામ અમારે આજે ખુશી મેડમ બનાવવાના છે, બહુ મસ્ત બનાવવાના છે. હું બનાવવાના છે એ આપણે પછી નામ પાડશું.
બની જાય પછી અમારા અંકિતા મેડમ બનાવવાના છે, એ અલગ બનાવે છે. અમારા ખુશી મેડમ એ कौन सा सब्जी बनाने का है?
કાકા, જીરા રાઈસ
कौन सा सब्जी बनाने का है? हैं?
आलू की सब्जी, रसा वाली।
આલુ की સબ્જી. અને અમારા અનિતા મેડમ હું બનાવ કે હે અંકિતા
આ જે આલુ છે ને, આ આલુ જે છે એ કોલંબો આલુ છે.
કોલંબો આલુ.
આ સૌથી મોંઘા મોંઘા.
મોંઘા મોંઘા.
આ બાસઠ રૂપિયાના કિલો બટેટા છે.
હા.
આ બટેટા આપણે ઘરે ક્યારેક જ લાવતા હોઈએ છીએ.
લોકલ.
આ પ્રોગ્રામ છે એટલે લાવી.
લાવી. અને આજે સાહેબ આપણે શાક સાબડીનો પ્રોગ્રામ છે અને જો બધાય બાય
કિલો હે, બટ એ મેરે ફ્રેન્ડ કી
બહાર કેવો આનંદ કરે, જો moj કરે છે બધાય.
આવે છે, આવે છે, આવે છે. એ આલે.
એ તુલસી, તુલસી, એ તુલસી, તુલસી.
દાંત કાઢ દે, દાદા, આમ દાંત કાઢ દે. દાંત કાઢ દે, આમ.
તો ભાઈ કંઈક આવી moj છે અને આ ક્યારે રસોઈ બને કઈ નક્કી નહીં, કારણ કે આ બે જણા નાવા નથી, પ્રોગ્રામ બંધ છે બે જણાનો. ચાલો ખુશી, क्या बनाने का है खुशी?
भात चढ़ाया है।
जीरा राइस? ये क्या है?
नहीं, जीरा है नहीं, ये मसाला भात, थोड़ा सा मसाला समझ जाओ, कुछ है नहीं, जीरा था नहीं इसलिए मैंने थोड़ा नया दिमाग लगा के भात बनाया है।
ऐसा थोड़ा चलता है।
पर जीरा आप लाए नहीं तो मेरी क्या गलती?
मैं थोड़ा वो वो निकुन लाया नहीं जीरा, जो वो दोनों।
कल कल से आप दोनों जीरा राइस जीरा राइस कर रहे तो जीरा ही लेके।
खुशी और रायपुर वाला है, रायपुर वाला, रायपुर के स्टाइल में बनाया?
नहीं।
तो गुजरात के?
मेरे स्टाइल। मेरे स्टाइल में।
तू मेरे स्टाइल में।
खुशी के स्टाइल में।
સરસ. નકર એમ થાય પૈસા અમે કેમ રહી ગયા, આમે રહી જાવ.
પછી મને કહે છે બધા કે શાક
તો જો થઈ ગયું છે કમ્પ્લીટ, સાસ બાસ બધું કમ્પ્લીટ થાય છે. ઠંડી સાસ બને. અમૂલનો ટોટો પણ આવી ગયો છે. સમૂલ છે આ તો ભાઈ, અમૂલ અહીંયા ન હોય. થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને આપણે આપણે ભોજન સારું કરી દઈએ. શાક સાબડી અહીંયા સાબડી તળાઈ રહી છે. જો એ રસોઈનું કામકાજ બધું ચાલુ છે અને અડધા જમવા બેસી ગયા છે અને અડધા જમવાની શરૂઆત કરે છે હવે ધીમે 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 ધીમે. અને ઓલા બેન તો એક ધારા નકરા આરામ જ કરે, આવ્યા ત્યારના અને નકરા ખા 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 ખા, બીજી કાંઈ વસ્તુ જ નહીં, નકરી ખાવાનું જ તે એ બેનને. આમાં ઢીંગુડી શું ખાય છે બટા? ઢીંગુડી શું ખાશો? ઢીંગુ, એ ઢીંગુ. તો હાલો હવે પીરસવાનું તો બુફે લાગે અમારે વિપુલભાઈ પીરસતા લાગે. આ કાનૂન બધા બેસી ગયા છે ને. હાલો આપણે હવે ફટાફટ બે દિન. તુષારભાઈ તમારે ક્યારે જમવાનું છે? ને થોડાક થોડાક હવે ભાઈ બહાર નીકળો ને ભાઈ, હવે હાલો ને, હાલો ને બહાર નીકળો ને. નથી તમને ભૂખ લાગી? નથી લાગી? તો હાલો આપણે ફટાફટ બેસી જઈએ, કારણ કે ભૂખ લાગી છે થોડીક. ભૂખ લાગી પછી પાછો હજી એક રાઉન્ડ લેવાનો છે, બીજો રાઉન્ડ લેવાનો છે એક હજી, એટલે આપણે ફટાફટ ખાઈ લેવી. અને બધા પોરો ખાય છે. તો બહાર અમુક અમુક પોરો ખાઈને અમારા અંકિતભાઈને ઝપટ થઈ ગઈ છે ચાલુ. અંકિત ભૂખ લાગી છે અમારા અંકિતભાઈને. તો હાલો ફટાફટ આપણે હવે બેસી જઈ, બહુ ભૂખ લાગી છે. હાલો ઝપટ થવા મળી છે શાક સાબડીની. હજી પારસબેન પાછળ લાગે,
પાછળ પહેલી વાર જ છે, મારે પહેલી વાર જ છે.
પહેલી વખત છે એવું છે. ઓય બાપા, અમારે ખુશી મેડમ જો.
હાલો જમવા. શાક સાબડી ભાત કાંદા મરચા. બે ત્રણ વખત હારે રહે ને તો બ્લોક હરખો આવડી જાય.
હા અમારે ભાવબેન ખાઈ લીધું કે ભાવબેન બાકી છે? એવું છે. પછી બહાર બધા અલગ અલગ બેઠા છે, કારણ કે કપલમાં બેઠા છે. આ કપલ તૂટી ગયા.
આય નાખી દઈ કેમ સમજો ખાવલી આય માય ગયું, આય નાખી દઈ. હે.
ના થોડું ન ખાય.
કવિયા કોક ગાર્ડનમાં બેઠા ને કોક દાદરે બેઠા ને. અહીંયા જો સેજલબેન અમારે ત્રણ ત્રણ વખત લઈને બધા બેઠા છે. અહીંયા તો આ હોટલ જેવું બને હો ભાઈ, અહીંયા કઈ ઘટે નહીં. જોવો તમે.
આ બીજું કઈ મળે નહીં પછી શું કરવાનું?
હા હા, એ શું અહીં કીધે કેરી ગ્લાસમાં નવી સિસ્ટમ આવી. જો અહીંયા બધા ધરાન ધરાન બેઠા છે. આ કેમ આ આ કપલ આગું બેઠું, કઈ હેળ ન હોય એકલો આંબા હેઠે બેઠા. બસ જો બધા હવે ખાઈ તો લીધું છે બપોરનું અને ઓત ભરેલો છે કમ્પ્લીટ. હવે એક એક કલાક આપણે સુઈ જવાનું છે, કોઈને જાગીને પાછું ચાલુ કરવાનું છે. હા,
ઈ હાટું તો આવ્યા છે આપણે.
નાવા હાટું હે કંટ્રોલ લઈ દેવાનું છે. સારું હારું, તમારે કાજલબેન નાવાનું છે પછી કે? હા છે બહુ પછી સરસ, બહુ મોજ કરવાની છે એમ કે છે. એટલે ખેડૂત વીડિયો જોજો, મજા આવશે. ચાલો તો છેલ્લો રાઉન્ડ છે, જો તમે છેલ્લો રાઉન્ડ છે અમારે.
પૂરું થઈ ગયું જો.
આ બતક બતાય તો ભાઈ, બતકની હાલત તો બતાય એક વખત. બતક જેવું રાવો ન દીધું ખરો. આ લગભગ પોણા પાસે પૂરી થઈ જાય છે એવું લાગે છે. આમ જો બતક. અને છેલ્લો રાઉન્ડ છે, બધા થાકી ગયા છે, કોઈ નાવાનું મન થતું નથી કોઈને. હા, નીકળવાનું મન નથી થતું. એટલે એટલે સા આવે એટલે હમણાં ચા પાણી પીને પછી પાછા ઘડીક નાવી, મજા આવશે. તો ચાલો ઘડીક ચા પાણી પી લેવી. કમ્પ્લીટ પણ તમે જુઓ કવડા કવડા કપ છે. કપ નથી, આ ગ્લાસ છે, કપ ખૂટી ગયા છે. આમ જુઓ, એ આમાંય તે જે એક ગ્લાસમાં ડબલ જણાને પીવાની, કારણ કે લેવા જવાનું બહુ આગું પડે. જો ગ્લાસમાં બધાને ગ્લાસમાં ચા ભરવાની છે, કારણ કે છેલ્લો રાઉન્ડ છે. આમ જોવો બધા બેઠા, એ જોવો કેમ બેઠા બધા. કંટાળો આવે છે, નાવું ગમતું નથી, બહાર નીકળવું નથી ગમતું. ચાલો ફટાફટ આપણે ચા પી લઈએ. અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને બહાર નીકળી ગયા ને બધા તૈયાર થઈ ગયા છે જો ઘરે જવા માટે. અને આ આ મેડમ છે ને ફોટોગ્રાફી કરવા બહાર વી ગયા હતા, કારણ કે હવે બધા અલગ અલગ ફોટોગ્રાફી કરવા બહાર વી ગયા. નવરા થઈ ગયા છે હાવ, અને નાઈન નાઈન હાવ કંટાળી ગયા અને થાકી ગયા છે. અને હવે જાય છે ઘરે, કારણ કે એક કલાક આપણે વહેલા ફાર્મ છોડવાની કોશિશ કરવી છે. કાંઈ વાંધો નહીં, પણ બધા કંટાળી ગયા એટલે એક કલાક આપણે ફાર્મ વહેલા છોડી દેવી છે. અને જો અહીંયા બધા થેલા ને બેલા ને બધું પેક થાય છે. અને ખાસ કરીને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાગ બનશે આપણે બે, બરાબર, વન અને ટુ. તો ખાસ કરીને બે જોજો અને મજા આવશે. તો ચાલો એનો વ્લોગ કરીએ છીએ પૂરો ને હવે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતા, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો બાય.